નમસ્કાર મિત્રો, Only યોજનામાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. આજે અત્યારના સાંજના મહત્વના હવામાન સમાચાર જાણીશું. આજે તારીખ ત્રણ ઓગસ્ટ બે હજાર ચોવીસ. અત્યારે બંગાળની ખાડીની સિસ્ટમ કઈ રીતે આગળ વધવાની છે, બીજી પણ એક લો પ્રેશર સિસ્ટમ ગુજરાતની નજીક છે તે કઈ રીતે આગળ વધવાની છે, તેમજ ગુજરાતમાં અત્યારે કેવો વરસાદી માહોલ છે, કેટલા વિસ્તારમાં વરસાદ આપણને જોવા મળ્યો છે અને હજુ આગામી ચોવીસ કલાકમાં ગુજરાતની અંદર કેવો વરસાદ જોવા મળશે. એક સિસ્ટમ અત્યારે અહીં છે તો બીજી સિસ્ટમ બંગાળની ખાડીમાંથી આગળ વધી કોરબા, ફૈઝાબાદ આજુબાજુ છે. આ બંને સિસ્ટમો સાથેનો ટ્રફ ગુજરાત સાથે આપણને જોવા મળે છે, જેના કારણે આખા ગુજરાતમાં આજે ધીમી ધારે વરસાદ, ક્યાંક ભારે વરસાદ, ખાસ કરીને દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં સૌથી વધારે વરસાદ જોવા મળ્યો છે. ખાસ કરીને આપણે વાત કરીએ તો આજ સવાર છ વાગ્યાથી લઈ અત્યારના ચાર વાગ્યાથી છ વાગ્યાના ગાળા દરમિયાનની આપણે અપડેટ જોઈએ તો જેમાં ખાસ કરીને ગુજરાતના એકસો ને ચોસઠ જેટલા તાલુકાની અંદર વરસાદ જોવા મળ્યો, જેમાં એક ઇંચથી વધુ વરસાદ નોંધાયો હોય તેવા તાલુકાઓ ચોવીસ છે. તો આ બધા વિસ્તારો ખાસ કરીને દક્ષિણ ગુજરાતના છે, મધ્ય ગુજરાતના છે અને ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, અરવલ્લીના વિસ્તારો છે, મહીસાગર, વડોદરા, ભરૂચ આજુબાજુના વિસ્તારો છે અને દક્ષિણ ગુજરાતમાં સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપીના વિસ્તારોમાં વરસાદ આપણને જોવા મળ્યો છે. હવે આપણે વાત કરીએ કે આ સિસ્ટમ છે તે ધીમે ધીમે આગળ વધશે. આવતીકાલ સુધીમાં આ સિસ્ટમ અહીં પહોંચી જશે, ત્યાર પછી જોધપુર આજુબાજુથી આગળ વધશે. તો આ લો પ્રેશર સિસ્ટમ છે તે ગુજરાતથી હવે દૂર જશે, એટલે કે પાકિસ્તાન ઉપર પહોંચી જશે. તો ગુજરાતમાં શું અસર જોવા મળશે? તો કે સાતસો એસપીએ ઉપર અને આઠસો ને પચાસ એસપીએ ઉપર જે વાતાવરણમાં આખો ટ્રફ બનતો હોય તે સિસ્ટમો ગુજરાત સાથે જોડાયેલી રહે, અરબી સમુદ્રના પવનો પણ ભેજવાળા બને અને ગુજરાતમાં વરસાદ પડે. તો આવી સ્થિતિનું નિર્માણ આગામી અડતાલીસ કલાક સુધી હજી જોવા મળશે. આજે રાત્રે, આવતીકાલે અને આવતીકાલે રાત્રે તેમજ પરમ દિવસે પણ સવાર સુધી આ સિસ્ટમ સારી એવી મજબૂત રહી શકે અને વધુ મજબૂત બની શકે. તો જોઈએ અત્યારના વરસાદના વિસ્તારો. તો ખાસ કરીને અત્યારે ગુજરાતના સમગ્ર વિસ્તારો એવા છે જેમાં સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરીએ તો ભાવનગર જિલ્લામાં વરસાદ છે, અમરેલીમાં છે, ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર, રાજકોટ, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર અમી સાટણા રૂપી ધીમી ધારે ટપ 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 વરસાદ ચાલુ છે. તો કોઈ કોઈ વિસ્તારોમાં અડધા ઇંચથી પણ વધુ વરસાદ છે. ખાસ કરીને બોટાદ, રાણપુર, ધંધુકા, વલભીપુર આ બધા વિસ્તારથી વરસાદનું પ્રમાણ વધશે. નળ સરોવર, લીંબડી, સુરેન્દ્રનગરથી આગળ જતા વિરમગામ છે, કડી, ગાંધીનગર, અમદાવાદ, કપડવંજ, બાયડ, પ્રાંતિજ, માણસા, બાલાસિનોર, મહુધા, મહેમદાવાદ તેમજ આણંદ, તારાપુર, બોરસદ, ખંભાત, વડોદરા, ચાંપાનેર, ગોધરા આ બધા વિસ્તારોમાં પણ અત્યારે વરસાદની તીવ્રતા વધશે. ભરૂચ, રાજપીપળા, છોટાઉદેપુર તેમજ સુરત આજુબાજુના જે વિસ્તારો છે, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની સંભાવના છે. તો ઉત્તર ગુજરાતની આપણે વાત કરીએ, જેમાં ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે, જેમાં ખાસ કરીને તમામ વિસ્તારો આવી જાય છે, તેમાં સાંતલપુર હોય, રાધનપુર, હારીજ, ચાણસ્મા, મોઢેરા, મહેસાણા, દસાડા તેમજ સુઈગામ, દિયોદર, ભાટસણ, પાલનપુર, ડીસા, સિદ્ધપુર, ડુંગરપુર, વડનગર, હિંમતનગર, થરાદ, ધાનેરા, આબુ રોડ, અંબાજી આ તમામ વિસ્તારોમાં વરસાદ અત્યારે આપણને જોવા મળશે. તો ખાસ કરીને આજે રાત્રિના આઠ વાગ્યાની અપડેટ જોઈએ, આઠથી બાર વાગ્યાના સમયગાળા દરમિયાન પણ ઉત્તર ગુજરાતથી દક્ષિણ ગુજરાત સુધીના જે વિસ્તારો છે તેમાં સૌથી વધારે વરસાદની એક્ટિવિટી જોવા મળશે. ખાસ કરીને સુઈગામથી પાલનપુર, મહેસાણા આજુબાજુના વિસ્તારો, અમદાવાદ, દાહોદ, વડોદરા, ખેડા, આણંદ, ગાંધીનગર, અમદાવાદ, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી આખો પટ્ટો આ છે તે સિસ્ટમ હેઠળ આવશે, કારણ કે બંને સિસ્ટમો એકદમ નજીક હશે અને આ રીતે ટ્રફ બનાવી શકે છે. તો ગુજરાતની અંદર હવે જોઈએ આપણે કે સાતસો એસપીએ ઉપર અને આઠસો ને પચાસ એસપીએ ઉપરની સ્થિતિ. હવે આપણે જોઈએ આઠસો ને પચાસ એસપીએ ઉપર ભેજ એટલે કે સિસ્ટમ આખી કઈ રીતે હોય, તો ખાસ કરીને એક લો પ્રેશર સિસ્ટમ અહીં છે, બીજી સિસ્ટમ અહીં છે. આ જે બંને સિસ્ટમો છે તેને જોડતો આખો ટ્રફ આ રીતે બની રહ્યો છે, જેમાં આપ જોઈ શકો આ રીતે ગુજરાતના પણ વિસ્તારોમાંથી પસાર થાય છે. ધીમે ધીમે ટ્રફ આગળ વધી અને સૌરાષ્ટ્રના વિસ્તારોને પણ કવર કરે છે. તેમજ જે અરબી સમુદ્રના જે ભેજવાળા પવનો છે અને સિસ્ટમને અનુરૂપ જે પવનો છે તેના કારણે પંચાણું ટકાથી ઉપર ભેજનું પ્રમાણ તમામ વિસ્તારોમાં જોવા મળતા બધા વિસ્તારોની અંદર સામાન્ય હળવો વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. સિસ્ટમ જેમ જેમ આગળ વધશે તેમ આજે રાત્રિના સમયગાળા દરમિયાન તેમજ આવતીકાલની અપડેટ જોઈએ તો આવતીકાલે સિસ્ટમની અંદર ખાસ કરીને બપોરના સમયે ગુજરાતના સૌરાષ્ટ્ર સહિતના જે વિસ્તારો છે ત્યાં લો પ્રેશર સિસ્ટમ હેઠળ આવશે આ રીતે, અને બીજી સિસ્ટમ નબળી પડશે પરંતુ છતાં તેની અસર જોવા મળશે. તો આ રીતે ગુજરાતમાં વરસાદ જોવા મળે છે. હવે જોઈએ હવામાન વિભાગનું અપડેટ આજે અને આવતીકાલે એલર્ટ આપવામાં આવેલું છે કે નહીં. હવે આપણે વાત કરીએ કે આજે અને આવતીકાલે હવામાન વિભાગ દ્વારા નાવકાસ્ટ એટલે કે અત્યારના સમયે જે આપણને એલર્ટ આપવામાં આવેલું છે, ચાર તારીખ અને ત્રણ તારીખ આ બંને દિવસ માટેનું એલર્ટ આપવામાં આવેલું છે, જેમાં આજે ત્રણ આઠ બે હજાર ચોવીસ કચ્છમાં ઓરેન્જ એલર્ટ, બનાસકાંઠાના વિસ્તારો હોય તેમજ ખાસ કરીને પાટણના જે વિસ્તારો છે તેમાં પણ ઓરેન્જ એલર્ટ, સાથે સાથે મોરબી અને સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથ આ બધા વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવેલું છે. તો બાકીના દક્ષિણ ગુજરાતના તમામ વિસ્તારો છે જેમાં પણ ઓરેન્જ એલર્ટ છે. મધ્ય ગુજરાતના જે વિસ્તારો છે જેમાં યલો એલર્ટ અને સૌરાષ્ટ્રમાં દેવભૂમિ દ્વારકા, જામનગર, રાજકોટ, જુનાગઢ અને પોરબંદર આટલા વિસ્તારોમાં પણ યલો એલર્ટ આપવામાં આવેલું છે. આવતીકાલ માટેની આપણે વાત કરીએ તો આવતીકાલે દક્ષિણ ગુજરાતમાં ખાસ કરીને વલસાડ, નવસારી અને સુરત ત્રણ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ, બાકી આખા ગુજરાતમાં યલો એલર્ટ આપવામાં આવેલું છે. તો આ રીતે હવામાન વિભાગ દ્વારા અત્યારે એલર્ટ આપવામાં આવેલું છે. વીજળીના કડાકા ભડાકા સાથે સમગ્ર ગુજરાતમાં વરસાદી માહોલ છવાઈ શકે છે. તો જોઈએ હવે આગળની અપડેટ. હવે આપણે વાત કરીએ આજે ગુજરાતના કયા વિસ્તારમાં સૌથી વધુ વરસાદ પડશે. તો ઉત્તર ગુજરાતના જે આ બધા વિસ્તારો છે તેની અંદર વધારે વરસાદની સંભાવના છે. મધ્ય ગુજરાતના જે વિસ્તારો છે તેમાં પણ વધારે વરસાદની સંભાવના છે. સાથે સાથે સૌરાષ્ટ્રના સુરેન્દ્રનગર, ભાવનગર અને બોટાદના કેટલાક વિસ્તારો છે તેમાં અને દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે તેમાં વરસાદની સૌથી વધારે સંભાવના છે. આવતીકાલની અપડેટ જોઈએ તો આવતીકાલે વરસાદની તીવ્રતામાં વધારો થશે, જેમાં હિંમતનગર, ડુંગરપુર, બાંસવાડા, દાહોદ, વડોદરા, આણંદ, અમદાવાદ, પ્રતાપગઢ આ બધા વિસ્તારો, ભરૂચ, સુરત, તાપી, વલસાડ, નવસારી, ડાંગ, સુરેન્દ્રનગર, બોટાદ ને ભાવનગર, અમરેલીના કેટલાક વિસ્તારો તેમાં પણ સૌથી વધારે વરસાદ આવતીકાલે જોવા મળશે. સાથે સાથે પાલનપુર આજુબાજુના બનાસકાંઠાના વિસ્તારો તેમજ હવે આપણે જોઈએ આગામી પાંચ તારીખની અપડેટ, જેમાં ખાસ કરીને પ્રતાપગઢ, હિંમતનગર, અમદાવાદ, દાહોદ, આણંદ, વડોદરા, ભરૂચ, સુરત, ભાવનગર, સુરેન્દ્રનગર, બોટાદના કેટલાક વિસ્તારો, દાહોદ તેમજ બાંસવાડા એટલે કે મહીસાગર, સાબરકાંઠા, અરવલ્લી આ બધા વિસ્તારો છે તેમાં સૌથી વધારે વરસાદ આગામી અડતાલીસ કલાકમાં જોવા મળશે.